હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સવાર સવારમાં આપણે આવી ગયા છે વાડીએ. માંડવી કેવી છે જોવા. માંડવી છે, સરગવો છે, ડોડા છે. જો મિત્રો, આ અમારી માંડવી. વરસાદ કાલે સાંજે હતો, બહુ ખાસ નહીં વરસાદ, જેવો તેવો વરસાદ હતો. અત્યારે ગારો થાય એવો છે. તો મિત્રો, માંડવી કેવી છે જરા કહેજો. આ અમારા શાકભાજી જો મિત્રો, કેમ છે? તુવેર, એટલે તુવેર હું ચોળી, પછી છે ગુવાર, ભીંડો. તો મિત્રો, માંડવી કેમ પણ જી વીસ નંબર હો. ચોમાસામાં મેથી હો, હા છે ને. તો મિત્રો, તમે કેમ છો? બધા મજામાં હશો? તો નવરા નવરા છે, તમે કીધું લાવો વાણી આટો મારી આવી. તો મિત્રો, માંડવી, આ અમારો કપા, કપાસ કેવો છે જો છે ને મિત્રો. તુવેર ને કપાસ ને, કપાસમાં હું બહુ ખાસ છે નહીં કાંઈ. માંડવી એક નંબર છે ને મિત્રો. તો મિત્રો, મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ અને જરૂર મહાદેવ.